નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અમદાવાદના રાણીપ એસટી બસ સ્ટેશનમાં ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે ચાલ હાલમાં ચાલતી ઉનાળાની અસહ્ય ગરમી અને સતત આગ ઝરતા તાપમાં એસટીના મુસાફર જનતાને આ કાળઝાળ ગરમીમાં રાહત થાય તે માટે એસટી નિગમના અમદાવાદ ડેપો મેનેજરશ્રીના માર્ગદર્શન મુજબ અમદાવાદના રાણીપ એસટી ડેપોના સ્ટાફ દ્વારા પ્રવાસી જનતાની સેવામાં ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવાના કાર્યમાં એસટીના કર્મચારીઓએ જાતે છાશનું વિતરણ કરી લોકોને ઠંડી છાશ પીવડાવી હતી. પ્રવાસીઓએ ઠંડી છાશ પી ગરમીમાં રાહત અનુભવી હતી અને નિગમના કર્મચારીઓ દ્વારા છાશનું વિતરણ થતાં નિગમના કર્મચારીઓની ખૂબ જ પ્રશંસા કરી હતી. માનવ સેવા એ જ પ્રભુ સેવાના ઉદ્દેશથી કર્મચારીઓએ આ છાશ વિતરણ કાર્યમાં પૂરો સાથ અને સહકાર આપી આ ભગીરથ કાર્યને સફળતાપૂર્વક કરી પોતાની સેવા યજ્ઞનો લાભ પ્રવાસીઓને આપ્યો હતો. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી સાથે કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે કેબીસી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.